તો દુઃખ એ અજ્ઞાન છે એનું મૂળ, અને સુખનું મૂળ જ્ઞાન છે. મધ્યમાધિકારની અંદર નારદજીના માધ્યમથી આપણને આ સૌથી મહત્વની એક પ્રક્રિયા થઈ, જેનું નામ છે બીજારોપણ. વ્યાસ મહર્ષિજીના હૃદયમાં શ્રીમદ ભાગવતનું બીજારોપણ ક્યારે થયું? નારદજીએ આ પ્રસંગ દ્વારા કર્યું. પણ એ શુદ્ધ હતા, ખાલી હતા. આપણે શુદ્ધ થવાનું છે, ખાલી થવાનું છે. ખાલી થઈશું, ખાલી હાથે જો જઈશું તો આપણા હાથમાં બે વસ્તુ તો આવવાની જ છે, ભગવાનના બંને ચરણ કમલ. અને ભગવાનના બે ચરણ કમલ જો આપણા હાથમાં આવી ગયા તો પછી બધું આપણા હાથમાં છે. અધિકાર તો એ છે કે આપણા બે હાથમાં ભગવાનના ચરણ કમલ હોય. યોગ્યતા એ જ સાચી છે, પાત્રતા એ જ છે. પણ ભગવાનના ચરણ કમલ નથી તો પછી બીજું શું છે? બોલે આ જગત છે. જગતને પકડવા છે કે જગદીશને પકડવા છે? જગતને પકડીશું તો જગતના જે કોઈ પણ એના પ્લસ માઇનસ છે એ બધા આપણી સાથે જ આવવાના, ભોગવવાની તૈયારી રાખવી પડે. પણ જો જગદીશને પકડ્યા, જગદીશના ચરણ પકડ્યા અને એના ચરિત્રને પકડ્યું તો પછી આ ભવ પાર થઈ જવાનો. આ ભવ પાર કરવા માટે બે જ ઉપાય છે, બે જ સાધન છે, એક ચરણ અને ચરિત્ર. સદગુરુના અને સદગુરુ થકી આપણા અભીષ્ટ, એ પછી કામનાથ મહાદેવ હોય કે રણછોડ રાય હોય, રસરાજ હોય કે દ્વારકાધીશ હોય, અધિકારીતા આપણી ત્યાં જ સિદ્ધ થાય છે, ત્યારે જ, એ સિવાય નહીં. ઉત્તમાધિકારની અંદર ભક્તિના વિષયમાં સુખદેવજી અને પરીક્ષિતજી દ્વારા આપણને સમજાવ્યું છ પ્રકારની શુદ્ધિ. મહાપ્રભુજી કૃષ્ણાશ્રય નામના ગ્રંથમાં પણ આપણને એ સમજાવેલું છે. છ પ્રકારની શુદ્ધિ આપણે ગોતવા જઈશું તો ક્યાં મળવાની છે કે નથી મળવાની? મહાપ્રભુજીને જો એમના કાળમાં ન મળી તો અત્યારે આપણને ક્યાંથી મળશે?
માટે જ આપણા જે ચાર પુરુષાર્થો છે એને ભગવાનમાં, કૃષ્ણમાં વાળવાના આપણને આચાર્ય ચરણ શ્રી વલ્લભે બતાવ્યા.